તું હજી કહું છું, ડાયલોગ બાજી બંધ કરી દે. તારી રાહે રાહ છે, પહેલ તે કરી છે, મેં નથી કરી. તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઇસ્કોન આમલી રોડ ઉપર અમદાવાદ, તો ભલે. બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે એ મારી સાથે બેસે છે, એની બધી ખબર છે, પૂછી લેજે. ઓકે.
હવે કાલે ભાઈઓ દેવાયતભાઈ ખવડનો પણ વિડીયો આવી ગયો છે. હવે ભાઈ મોરે મોરે આવીને ભાઈ કરવું શું છે એ નથી ખબર, કારણ કે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતના પ્રખ્યાત બે સાહિત્યકાર કલાકારો એવા દેવાયતભાઈ ખવડ વીએસ બ્રિજરાજદાન ગઢવીનો જે વિવાદ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે ને, ધડાધડ મિત્રો વાત કરીએ તો એક પછી એક રિપ્લેનો વિડીયો આવી રહ્યો છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગઈકાલે ભાઈ સાંજે ભાઈ મોડી રાત્રે દેવાયતભાઈ ખવડનો પણ વિડીયો આવી ગયો છે. તેને એવું પણ કહી દીધું છે કે ભાઈ હું બસો લોકોને લઈને નથી ફરતો. અને મિત્રો વાત કરી તો રહી વાત લોકેશનની, તો હું કોઈની પાસે પણ લોકેશન હતાણતો નથી, મારું લોકેશન એ પણ મિત્રો વાત કીધું દેવાયતભાઈ ખવડે લોકેશન પણ આપી દીધું છે. હવે ભાઈઓ આપણે જોવાનું એ રહેશે કે મિત્રો આની અંદર શું મોરે મોરે રૂબરૂ મિત્રો વાત કરીએ તો ભેગા થઈને પછી મિત્રો સમાધાન થશે કે આ મિત્રો કંઈક નવું જૂનું થાય. તો ખાસ કરીને સૌથી પહેલાં તો મિત્રો વાત કરીએ તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને મિત્રો વાત કરી વાત રહી મિત્રો વાત કરીએ તો વિવાદની, તો વિવાદની અંદર તમને લોકોને ખબર છે કે આની પહેલાં પણ ઓલરેડી મિત્રો વાત કરીએ તો આ વિવાદ હતો, એના મિત્રો સમાધાન પણ થઈ ગયા હતા. પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક ફરીવાર મિત્રો વાત કરીએ તો બે હજાર ને પચીસની મામલે આ વિવાદ છે એ ઉછળ્યો છે. આની અંદર મિત્રો વાત કરીએ તો બ્રિજરાજદાન ગઢવીનો પણ ઓલરેડી જવાબ આવી ગયો છે અને દેવાયતભાઈ ખવડનો પણ ઓલરેડી જવાબ આવી ગયો છે. જેમાં મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડે મિત્રો વાત કરીએ તો તેનું પોતાનું લોકેશન પણ આપી દીધું છે કે મારી અહીં જગ્યાએ ઓફિસ છે. સાથે મિત્રો વાત કરીએ તો હું કોઈ પણ મિત્રો વાત કરીએ તો બસો લોકોને લઈને ફરતો નથી. તો હવે મિત્રો સૌપ્રથમ આપણે વાત કરીએ તો આ વિડીયો દ્વારા આપણે કોઈ પણ પ્રકારનો વિવાદ વધારવા માંગતા નથી, પરંતુ ભાઈઓ જે રીતે સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે માટે સૌથી પહેલાં તમને બધા લોકોને ખબર મળે તે માટે મિત્રો આપણા આપણા સમક્ષ હું વિડીયો લાવતો હોઉં છું. પરંતુ ભાઈઓ હવે આપણે એ જોવાનું રહેશે કે શું આના અંદર મોરે મોરે મિત્રો રૂબરૂ વિરોધ થાય છે, ભેગા થાય છે, શું થશે, બધી જ માહિતી ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને જોવા મળવાની જ છે. તો Nilesh Chauhan Official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.